મિત્રો, મહેર ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. અભિમન્યુભાઈને new holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી ટ્રેક્ટરની કન્ડિશન તમને જોવા જડશે. ગેર બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો પચાસ સાઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા જડશે. અને ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો મિત્રો, રાજકોટ તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર સાથે ઓયણી પણ વેચવાની છે. અને ઓયણીની કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી કન્ડિશન જોવા જડશે. પાટલો પણ સારો જોવા જડશે. ફારવા પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારા જોવા જડશે. અને ટ્રેક્ટર ટ્રેક્ટરની સાથે પાંચિયા પણ વેચવાના છે. મિત્રો, પાંચિયાની કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તેની પાંચિયાની કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, સાથે પારી ભૂસવાનો પાવડો પણ વેચવાનો છે. અને પાવડીની પાવડાની કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને કન્ડિશન જોવા જડશે. અને તો બધા ઓજારની કિંમતની વાત કરીએ તો ત્રણ લાખ વીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે.